જય માતાજી, સ્વાગત છે આજના નવા બ્લોગમાં. તો આજનું વિડીયો છે આપણે ફૂમતા કાકા ઉપર અને વાઘુબા ઉપર, કારણ કે બે બે માથા ભારે બતાવ્યો છે. પણ આપણે માથા ભારે બનાવ્યું તો એ રીતનું નહીં, પણ અલગ રીતનું.
ફૂમતાડજી હું જ માથા ભારે હો, ફૂમતાડજી નહીં.
હા, એટલે વાઘુબા માથા ભારે છે, એટલે વાઘુબાના કારણે ફૂમતારજી બધી જગ્યાએ ગરમી કરશે. એટલે ગરમીનું પરિણામ ફૂમતારજીને શું મળે છે ને એ જોજો ખાલી.
વિડીયો તો જોઈ લીધો હોય ને યાર.
હા, જોઈ લો.
એટલે મ્યુઝિક આવી જાય, મ્યુઝિક મિલ દેજે એડિટર, મ્યુઝિક મિલ દેજે.
ના ના, વધો ના આવે.
આપણે મ્યુઝિક નહીં મિલતા, મ્યુઝિક સિસ્ટમ રાખતા જ નહીં ચોય.
જો ગાય ના મારે, ગાય ના મારે.
કેટલા કટ લેવો? કટ આટલે રાખો કે
આખા વિડીયો જો મ્યુઝિક યુઝ નહીં કરવાનું.
હા
ભાગવા છો આવતા
હા, વાઘુબા પછી આવશે, ચાલુ ઝઘડામાં.
માથાકૂટ જ લેવાની અમારે ફૂમતે બે નહીં.
એટલે તમારે બેન તમારે કટ ડાયરેક્ટ ચાલુ લેવી છે હમણાં. હા, સારું.
મારા ઉપર હાથ ઉઠાવવા જાય ને એટલે તરત વાઘુબા આવી જાય. એક્શન થી હાથ.
કાલ જબર
તમારે બેની કોઈક માથાકૂટ લેવા માથાકૂટ
યાદ આવે માથાકૂટ લેવાનું, પણ તમારે જૂની મેટર જેવું લ્યો.
જૂની મેટર.
તારા આપણે ડાયરેક્ટ
ડાયરેક્ટ વિચારી
કે અમારે માથાકૂટ ચાલુ હોય તો મારા હાથ પડવા જતો હોય વાઘુબા,
અમને થોડી ગરમી કરતા હોય ને એટલે
વાઘુબા ચેડી આવી મારો હાથ.
અંદર કે ફૂમતા એવા મર્યાદા નહીં રહો, ડાયરેક્ટ મર્યાદા મારે રાખવી નહીં. હા, હવે પેલા સીધા તાકીને આવશે.
હું ગરમી જ કરું ને ના.
ગરમી કરવાની
મર્યાદા નહીં રહો, હાથ ઉપડી જાય મારો.
ઘૂમતા હવે માપે કે મર્યાદા નહીં રે તમારી.
અરે મર્યાદા રાખવી નહીં પેલા થોડી.
રહેવાનું છે કે નહીં રહેવાનું?
નથી રહેવાનું લે.
આજ હાથમાં ના આવ્યો.
અલા યાર, આ જરૂર પર પકડાવો પડે.
હા,
હરુપાન વાત પકડાયો મેં યાર.
તું સોળવાન વેટ ના જોઈ રે.
એવું છે.
હા, તમે આઈને ઉભા રહો, વાંધો નહીં.
હાથ પકડશે સારું લાગશે યાર. ના ના, વાહ, બરાબર છે.
આઈને ઉભા રહો, હું ઉપાડા જેવું.
પડતા કરશે તો ચાલશે, હાથ પકડીને હોય તમારા હાથે કરી પડતું થવાનું,
કશો વાંધો નહીં, પાટી ગયો.
કારણ કે તમે પડો વાત નહીં.
યાર તાણી તમને રહ્યો અરે
તમને ગમે તે કોઈ બોલે ને તમારે મોઢેથી શું નહીં કરવાનું,
હોય ઘૂમતે હા હા,
ખાલી મને
આખા ગામમાં ભાઈબંધ મારા હોય તો તમે ભેરું ભેરું કહેવાના, ભેરું ભાઈબંધ બધું આતા ભેરું હોય ને તો તમે તમારા ગામમાં ગમે તે બોલે ને, ગમે તે તમારો ગામમાં અવાજ કરે ને, ખાલી મને મેસેજ કરી દેજો.
સાચા બેન. ખાલી એમ માણસનું નામ ને એડ્રેસ ખાલી મને
હું
ખાલી મને જોણ કરી દેજો, જોણ જોણ.
કહી દેવાનું, જોન કરી દેજો.
તરત આ- તરત આ તરત આ બંકો આધાર છે, બરાબર? એ ટાઈપનું એટલે અરે હોય પીઠ પર વધારે મળે.
પંકો બૂમ પડાશે પણ જગ્યા ઉપર મરી જવ લે માતાની શોખ.
મોબાઈલમાં મેસેજ કરી દેવાનો.
ના ના, જોણ કરી દેવાની, મોબાઈલ મોબાઈલ નહીં.
મોબાઈલ તો જોણ જોણ મજા આવી જાય.
જોણ ચો કરશે મોબાઈલ જોવે.
ના, જે એન્ડ રહ્યો ને એમાં તો હું એમણે ભળાઈ દઉં છું.
હા,
હોય તો સમાધાન થઈ જાય ને હું એમણે ભળાઈ દઉં છું.
તારે જોણ જ કહી દે ના બરાબર.
એમણે ભળાઈ દઉં એટલે હું ખાલી હું એમ પૂછું કે એટલે ફક્ત એવું થયું એટલે હાર્યા કે કશું નહીં, ખાલી તો બાઈક અડ્યું તું પટી ગયું.
હા, જોવાનું રાખો.
એટલે હું પેલા કમ્પ્લીટ હેડવાની તૈયારી કરતા હોય ને હું દેવા જ મળું.
માર ખાવાની તાર.
હું તો નાહી જ આવ્યો મારે ખાઈ.
આયરા થોડી ખાઈને આયરા થોડી માર ખાઈને જતા રહે, વધારે માર તમારે ખાવાની. છેલ્લે પથારી તમારે સજી જાય, ઢુકડો પટી જાય.
ગામમાં હવે તે ફૂમતાઈને તો નડ્યા, દવાખાના પડ્યા પડ્યા સમજી લેવાનું તાણી.
ડાયલોગ તો બોલાયો યાર.
પહેલો કટ પટી ગયો અને જોરદાર કટ આવ્યો એમ કે કોઈ હેરાન નહીં થયા વધારે. હવે બીજો કટ લેવાનો છે. હરીબાન તો પછી બતાવવાના છે, તમારે તૈયાર થવું પડશે પછી.
હવ રેડી થઈ ગઈ હવે તો, હવે થઈ ગઈ.
હમ તો પેલી બાજુ કાકો તૈયાર થઈને આવે છે, એટલે કે ભૂપતજી.
અમાર હંગાત છે જ રે, અમાર હંગાત છે.
હા, કાલે શીરો બહુ ખાઈ ગયા હતા. શીરો ખાધો હતો ને? ઓવા, શીરો થાળી ભરીને આલ્યો હતો પણ પડી રહ્યો હતો, ખાઈ નતા ગયા પછી.
એટલો બધો તણ બળું અમે ના કઈ કે યાર.
અત્યારે તાકાત નહીં એટલો ખાવાની.
હા.
હવે બોલો બોલો કટ તમે વિચાર હતી વસ્તુ માગી રહ્યો એટલે પાછા હેરાન થઈને કઈ આવે.
યાર ઘરવાળો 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 વસ્તુ લેવું
વસ્તુ પાવડો કોક એવું નથી, પાવડો આપણે તો એવું દેશી જ લ્યો. બીજી વસ્તુ શું મગાવું?
ના કશે એવી જોયું તો ફૂમતે હોમેથી ગયા હતો. એટલે ફૂમતે તમને ખબર તો છે જ, મારે મારે ક્ષેત્રમાં તો ઘૂઘરા છે હેડવાનું, એવું તો દાદાગીરી આવે ને, દાદાગીરી કરી એટલે ઘેરથી જાય ને તો એના પછી જઈને વાઘાને કહી આવે દાદાગીરી છે ક્ષેત્રમાં જઈને ફૂમતે હોમે હોમ ફૂમતે ના ઘેર ઠપકો હાલવા જાય.
એવું એટલે પણ તમે ખુલ્લો મેલી દો ને ભાઈ, મારે હેરાનગતિ હોય નકરી હોય તો એવી રીતના એ રીતનો
હું એમ કરું કે તમારે ફરીને જવાનું તો એટલે તમારે કહેવાનું કે હું પાણી ભરેલું છે એટલે હું એને હેડ આવે.
બરાબર. બાસ્કે બોલાય તોય ચાલશે, પણ બાસ્કે તાકશે ને ઝોપામાં પછી બોલશે. એક જ વાટી રાખો એટલે તમારે ખાલી ઝોપો ખુલ્લો મેલી આવતો ચાલે. Ready ready. ગરમી પડે એવી ને એવી પડે છે, ચિંતા જેવું નહીં. ઉતારીએ છૂટી. રેડી સ્ટાર્ટ. ફૂમતે આજુ પેલી બાજુ આવો, કારણ કે તમારે તો કેવું હોય, ફૂમતે ગરમી કરે એટલે તમને નવાઈ લાગે કે ઓહો કેમ આટલો બધો પાવર આવી ગયો છે. પીઠ બળનું પછી કે યાર, પણ બાકી નવાઈ તો લાગવી જ જોઈએ ને યાર. રોજ હેરતા ના ફૂમતે તમે તો બહુ ગરમી એકદમ કરવા માંડ્યા. એવી રીતના ગરમીનું થોડું પેલું લાગવું જોઈએ.
વિચારમાં પડી જાય.
હા, હેડતા તો આપણે રોજનો બતાવ્યું હોય કે રોજ હેડતા બતાવે.
ઓતરે દાડે હેડતા હોય પણ સુખ શાંતિ હેડે જતા હોય એમ.
હમ ફોન તો તમને ખબર હે, પછી બહાર જઈને ફોન કરવાનો.
બહાર જઈને તો હોય હોય કરવાનો.
હા, હોય હોય એટલે અરે એમ કહેતા હતા કે બહાર જઈને બહાર
હોય હોય
બહાર જઈને સારું લાગે છે મને.
જઈને.
થોડી ખબર ના હોય તમે વાઘુજીને બોલાયેલા હોય, વાઘુજીને બોલાયેલા આમ તો મને ખબર છે કે વાઘુજીને બોલાવી યાર ફોન કરીને એ થાય કે.
હા, ના એ તો ના થાય, એ તો ડાયરેક્ટ હલો બાસ્કુજી જરા મેટર થઈ ગઈ એટલું જ કહેવાનું ખાલી.
હા,
હા, એટલે ઓયકણ ઊભો ના કરો તો ઓયકણ
બાસ્કુ તારા મને હું બીવાઈ ગયો જતો રહ્યો એમ. ઘડીક વાર ખાલી જો હમણાં વારું છે, તોફાન આવે કે નહીં?
ઘડીક વાર રે, હવે શું થાય હે?
ઓય એટલે પથ્થર વાળો ડાયલોગ સેટ થાય પછી
तूफान आएगा अब, तूफान आएगा अब बस को तूफान आएगा।
લે
એટલે એ તો કોઈક દાદાગીરીનો વિડીયો છે ને, એટલે એ ચાલુ કર્યો, મસ્ત મજા આવશે.
જો.
હા હા, મારા ખુદનું.
સારું સારું સારું, રેડી. પેલા વાઘુબાજી વખત એન્ટ્રી કરે ફૂમતાઈ, પણ એવી તને આવડશે ને કે આયા તુફાન કોક ગીત છે ને, આયા આયા તુફાન, એ ગીત નહીં વાળું, બહુ જૂનું થઈ ગયું.
પેલા બચ્ચન નું બચ્ચન બચ્ચન નું આયા તુફાન શૈતાન શૈતાન.
પેલા આપણે મેલતા એડિટિંગમાં. સ્ટાર્ટ.
એ વાત તો છે ને મોનથી બોલ લ્યા.
તો ધોપો ચમ નહીં વાગતો તાણી?
એ
વર ખરાબ લાગે
મેં મન પેલો સવાલ સંભળાનો અરે પેલા કીધું પેલા મન મન વગર બોલ્યા હેરી મને લાગ્યું એટલે ના મને હેરી સંભળાવવાનું કારણ.
એટલે ના મન વગર લેડ ફેરથી લે, હું શું ગમે આપણે પણ મન વાળું તો નહીં લાગે.
અહીંયા ભાઈ હેડવા જો ને યાર.
અરે નહીં હેડવા દેવા, હેડો
પછી બોલો એમ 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 પણ મજબૂત હતી ને પાછા પેલા થઈ ગયા હાવ, એવું કેવું પડે ને.
ઉડ્યા.
એટલે તમારે તો પીઠ પણ મજબૂત હતી તો આયા કગરતા કગરતા રોજ રોજ તો કોઈ બહાર ના હેડવા દે, હેડવું ગરમી કરવી ચો મેળ આવે.
જો તમારું પેટ બળ બતાવો દો.
આ ઝોપો વાંચેલો હતો મને લાગે ને બાસ્કુજી, આ ઝોપો વાંચેલો હતો ને
સીધા ધોકો લઈને આમ તારા ખાલી કટે લે. આ જો કટ પડે ને આઈ જો આયા આયા તુફાન. અરે ધોકો ઘુમાતા ઘુમાતા જ આવે હો.
બે એમ કે બે જો બસ બસ જાતા ના ભાઈ.
બરાબર ને? કમ્પ્લીટ કટપટી ગયો છે હોય કણ. હજી ફૂમતાજીનો રસ્તા પર કટપટ છે.
મારે ખાતા મરી જવાનો છું હું,
હા
મારે ખાતા મરી જવાનો છું હું.
કેમ
તાણી
મારે તો ખાવી જ પડે ને.
આ ઉભો જો.
હમ
તું મારવાનો ને.
હવે મારો નફુકાનો કટ ચાલુ કરો.
ઓય
હા, પેલા
રામ
મારો નફાનો કટ
માથા ભારે હોય ને, મારે પેલા માથા ભારે થઈએ ને એટલે એન્ડ ખરાબ જ આવે કોઈ બી નો.
હા, એ મારે દરેકમાં એવું જ હોય,
પિક્ચરમાં વિલન નો એન્ડ આવે ને એવી રીતે.
શું કહેવાય?
રિયલ હોય કે પિક્ચર હોય કે
હા, પિક્ચરમાં વિલનની પહેલા એન્ટ્રી જ હોય.
પાછળથી હાલત ભૂંડી જ હોય, પછી મારે જ ખાવાની હોય.
હા, એન્ડ ખરાબ આવે દરેક વસ્તુનો.
હા, ભાઈ આવતા.
તો હવે આપણે ખેગારજી અને મફુ કાકાનો કટ લેવાનો છે અને પછી કટ પર છે ભૂપતજી, હરીભા, આ બધાના કટ આવશે. પણ હાલ મફુકાનો, ખેગારજીનો કટ લઈ લઈએ. શું કેવું અભિક?
હમ
ખેગારજી તો હાડો ઘેર જતા રહો છો ને મને.
વાનો
રેડી.
તો દસ તારીખે રોમાપીરનું જોરદાર સોંગ આવશે ફૂમતાડજીનું, તો બધા શેર કરજો, સપોર્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
એસબી સ્ટુડિયો પાટણ ચેનલનું નામ.
પેલા વાઘુજી છેડે ધોકો લઈને બધા મારે છે એટલે હું ધાર્યું છે તમે, એટલે અરે બેહરેમ નહીં બોલતા હશે. અરે મફુજી તો મારું પીઠ બળશે અને તમારે ખાલી મારું પીઠ બળ જોવું હોય ને તો હેડો મારી હંગાત, તમને ખબર પાડી દો તરત. એટલે અરે એમ કરીને કેમ પીઠ બળ બતાવવા લઈ જાય.
હા, એટલે તમે વધારે ના બોલતા એ.
એટલે અરે એક જઈને ખાલી વાઘુબાને એટલું કહે, એટલે એક જઈને અરે કહે ખબર વાઘુજી આગેવાનો છે ને મને ધમકી આલી બરાબરની, એટલે હવે તમે જોઈ લો. એટલે પેલા હવે સીધો ધોકો લઈને વાઘુ મફુજી ખડે જાય, મફુજી મારવા જાય એટલે અરે આડા પડશે.
અરે આડા પડશે.
બસ બસ ભેરું, આ તો ખાલી મારું પીઠ બળ બતાવ્યું મેં એવું કે મારા આટલો પાવર છે.
આ વર્ષે મારા ચીડે
અને આ બલ્લુ નો કેસ પટી જાય હવે કણ.
હવે ફૂમતાડજી, મફુ કાકો અને વાઘુબા ત્રણ જણાનો કટ છે. એ ત્રણ જણાનો કટ પટાઈ દઈએ, કારણ કે વાઘુજી ધોકો લઈને ફરે છે, દાદાગીરી બહુ કરે છે.
તો ઘેર બળુભાઈને અલગથી શૂટિંગ ચાલુ છે. વાયકણ મારો ભૂપતજીનો કટ હતો એટલે અમે અલગ વાયકણ શૂટિંગ કરવા આવ્યા છે. આ જગ્યા મોટા ભાગે અમે શૂટિંગમાં લીધેલી જ છે. પેલા કણ ગલ્લો હતો પણ હાલ બંધ થઈ ગયો છે.
બહુ ઉતારે.
પેલો મકાન
પચીસ પચીસ થી ત્રીસ વિડીયો આ રોડ પર ઉતારેલો છે.
હા કમ્પ્લીટ. આપણે પેલો ભાગ બનાવ્યો હતો ને યાર, ગોગાના ભરોસે.
અધિકાર ભાઈ અધિકારીનો દીકરો બન્યો એવું કોઈક હતું ને?
હા, ગોગાના ભરોસે જે આપણે શૂટિંગ કર્યું હતું ને એ હોય છે અંદર જ ક્ષેત્ર છે બધા. ભૂપતજી નાખું નહીં
ના, અધિકારીના દીકરાને પોલીસે આપી સજા. અધિકારીના દીકરાને પોલીસે આપી સજા.
વાત
એમ તો હું સીધો ડોર કરી નાખ્યો જો જોજો ખાલી.
હાલ હેડો ને ઘેર તમે. અરે જાતું તો મારે નહીં કરવું હરીભાઈ, પણ સમય જોઈને વાત. હાલ બેહી દો હેડો.
બેહવાની તૈયારી છે. તો આપણે વાયનો કટ પટી ગયો બરોબર, હરીબાનો અને ભૂપતજીનો, અને ઘેર બલ્લુભાઈએ કમ્પ્લીટ બે કટ પૂરા કરી દીધા છે. તો હવે બધો ભેગો કટ આવશે બધાનો.
એ ભાવો એ અભિક સ્ટાર્ટ.
અલ્યા દેખાતું નહીં.
અરે વડીલ જોઈ જોઈ નાખો કે યાર.
અરે ભૂલ થઈ ગઈ ભાઈ યાર.
પણ આવી ટકાતું હશે?
દેખાણ
અરે એક્ટિવા તો હું હોકી ભાજી જાતું પણ
બરોબર ઉભા રહેજો,
ચાલ
ગાડી સાઈડમાં કરી દો.
પહોંચી હેડે આવો તમે તાર.
સમજાય? ગાડી જાતી.
બરોબર આપણી ગાડી
હાથ ઉપાડ્યો.
બાપા રે.
આ પૈસા મેં નહીં ઉપાડ્યો.
હાથ કના ઉપર ઉપાડ્યો તે?
અરે ભાઈ મરી જા હાલ્યા.
હાથ કના ઉપર ઉપાડ્યો કેમ?
રેડી રેડી, જોરદાર કટાઈ ગયો, મસ્ત કટાઈ ગયો. હવે ફોટો પડી દીજો એક ખાલી આપણે બધાને ભેગો.
હા, તમે થોડા વહેલા આવો બધા.
ત્યાંથી નજર પડી જવી જોઈએ લુગડામાં.
બાઈક ભાગી જાય ભાઈ રોડ ઉપર.
તમે થોડા પણ આસ્તે આવો.
હા,
એટલે પાડ્યા તમને?
એટલે આમાં કેવું છું ખબર છે કે મારું બાઈક એક એક્ટિવા વાળા ખબર છે
હા
હા,
કે એક એક્ટિવા વાળો ભાઈ હતો ને, એને
એ ભાઈને મારું બાઈક. હા.
પીઠબળ આવ્યું તું, પીઠબળ ને મારો બરોબર નો નાઈ ગયો એને તરત માર ખાઈ.
એ નહીં.
હું એને કીધું કે મને ચોકડી માર્યો ને ચોકડી મને માથા પર થઈ હતી, ચોકડી મને માર્યો.
હમ
તારી તમને ચોથી ભલા આદમી કોઈ મારી કે તમારું તો પીઠ તમારું પીઠ બળ બહુ મજબૂત નહીં, એટલે પેલી વાત નીકળે વાઘુજી.
હા, એરું કેવું પડે, એરી વાત નીકળે, કારણ કે એ તો મબુ કાકાને ખળાઈ ગયા હતા.
હા
તાણ એટલે તમને તો કોઈ મળતું છે તાણે, તમારે તો પેટ બળ મજબૂત છે.
તાણે.
સારું.
તો આટલા વિડીયો પૂરું થાય છે, તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને એસબી ઓફિશિયલ પાટણ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબર કરજો.